ગાઈસ, ચલો ગાઈસ, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે જીરા રાઈસ અને દાળ ફ્રાય. તો એના માટે મેં એક આ ચોખાની વાટકી લઈ લીધી છે અને 3 ચોખા પાણી ધોઈ અને પાણી ભરી અને રાખી દીધી છે. તો આપણે એને પલાળવાના છે 10. અને આ છે આપણે મગની દાળ. તો તમે જોઈ શકો છો કે આ મગની દાળ મેં ખાલી મગની દાળ જ પલાળી છે. તો એ પણ મેં આ એક વાટકી પલાળી છે મગની દાળ, ધોઈ અને પલાળી રાખી હતી 5 મિનિટ માટે. હવે આપણે એને બોઇલ કરવા રાખી દઈશું. તો એના માટે મેં એક ચમચી નિમક નાખશું, એક ચમચી ઉપર થોડુંક નાખશું, પછી સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. હવે આપણે એને કુકરમાં બંધ કરી અને મારું કુકર નાનું છે એટલે હું 4 સીટી કરીશ. તમે મોટું કુકર હોય તો જાજી વાર થતી હોય તો 2-3 સીટીમાં થઈ જશે. એ આપણે 5-10 મિનિટ માટે પલાળ્યા હતા, તો હવે આપણે એને ભાતને પણ ઉકાળવા મૂકી દઈશું. અને આપણે છૂટો ભાત બનાવવાનો છે એટલે ઓસાવી લેશું, પછી થઈ જાય એટલે. અને એમાં થોડુંક નિમક નાખશું આપણે. તો ચાલો ગાઈસ, આપણે આમાં 2 ચમચા તેલ નાખ્યું છે અને 1 ચમચી ઘી નાખ્યું છે વઘાર માટે. અને આપણી દાળ જોઈ શકો છો સરસ રીતે થઈ ગઈ છે. તો જુઓ, આપણી દાળ એક રસ સરસ થઈ ગઈ છે. અહીંયા આપણું તેલ મૂકી દીધું છે, તો તેલ ઓલમોસ્ટ આવી ગયું છે. તો એના માટે આપણે અહીંયા મેં તૈયારી કરી લીધી છે. ઝીણી ઝીણી ડુંગળી સુધારી લીધી છે, કઢી પત્તા છે, લીલું મરચું છે, લસણ છે અને આ લાલ મરચું છે અને આ તેજપત્તા છે. આ મસ્ત આપણી વાડીનો, આપણા બગીચા, આપણા ગાર્ડનનો લીલો લીમડો, ઓલો સૂકો છે આ લીમડો. અને અહીંયા નાખી દીધા છે આદુ મરચાંની પેસ્ટ. તો ચાલો આપણે વઘાર માટે રેડી છે. પછી આપણે નાખશું હિંગ, હિંગ નાખશું. પછી આપણે નાખશું આદુ મરચાંની પેસ્ટ. પછી આપણે લીલી આ પ્યાજ ઝીણી ઝીણી સમારેલી છે એ નાખશું, કઢીપત્તા નાખશું, સૂકું મરચું નાખશું, લસણ નાખશું.
પછી આપણે કડી પત્તા, તેજ પત્તા અને તજ લવિંગ નાખી દઈએ ને લીલા મરચાંની કટકી, બધું આપણે એમાં નાખી દઈશું. પછી આપણે ચલાવશું, ગેસ કરશું ફાસ્ટ. હવે આપણી આ જે પ્યાજ છે એ થોડી બ્રાઉન થાય એટલે આપણે દાળ એમાં નાખી દઈશું. જો ગાઈસ, આપણી ડુંગળી એકદમ ચડી ગઈ છે, તેલમાં સોતરાઈ ગઈ છે. હવે આપણે એમાં દાળ નાખ, પહેલાં મસાલો કરી નાખશું. હળદર નાખશું, લાલ મરચું નાખશું અને ધાણા જીરું નાખશું. તો આપણે દાળનો તડકો દઈ દઈશું. થોડું પાણી દાળવાળું કુકર છે એમાં નાખી દઈશું. નિમક તો નાખેલું જ છે આપણે. આપણે મોટે ગેસે લઈ લઈશું અને ઉકાળો, બે ઉકાળા આવે એટલે આપણે એને બંધ કરી દઈશું. જો ગાઈસ, આપણા ભાત એકદમ ઓસાવી લીધા છે, ઠંડા કરી લીધા છે. અને હવે આપણે આમાં તેલને એક ચમચો તેલ નાખ્યું છે અને એક ચમચી ઘી નાખ્યું છે, નાની ચમચી છે. તો આપણે વઘાર માટે તૈયાર છે. તો જીરા રાઈસ છે, તો આપણે એમાં જીરું નાખશું, જરા હિંગ નાખશું, વઘાર તૈયાર છે. તો આપણે પછી હલાવી લઈશું આપણે.
તો જોઈ શકો છો, આપણા જીરા રાઈસ રેડી છે. હવે આપણે એમાં ઉપર થોડી કોથમીર નાખશું ગાર્નિશ માટે, બહુ નહીં નાખીએ. તો જોઈ શકો છો ગાઈઝ, આપણા જીરા રાઈસ રેડી છે. ચાલો ગાઈઝ, આપણી આજની રેસીપી તૈયાર છે. જીરા રાઈસ છે, દાળ છે અને ફ્રેમ્સ છે અને હરી મરચી છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ બટન પ્રેસ કરજો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો દાળ ફ્રાયનો. જય શ્રી કૃષ્ણ.